વડોદરા શહેરમાં આવેલ અનાજ પુરવઠાની કચેરી ખાતે હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રાશન કાર્ડ તેમજ શિષ્યવૃત્તિ યોજના હેઠળ લાભ લેવા માટે કેવાયસી ફરજિયાત કરાવવું પડે, તેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે.
વડોદરા શહેરમાં આવેલ ભૂતરી ઝાપા જે હૌદત પાગા પાસે જે રેશન કાર્ડમાં સાથે સાથે શિષ્યવૃત્તિની અંદર જે કેવાયસી માટે જે હજારોની સંખ્યામાં લોકોની લાઈન જોવા મળે છે. હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી નાના નાના ભૂલકાઓ સાથે જે કહેવાય છે કે મહિલાઓ જે અહીંયા ગાડી લાઈનમાં ઊભી રહી છે. એટલે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું છે તદ્દન ફેલ સાબિત થયું છે. ગઈકાલે પણ એક સેવા સેતુનો કાર્યક્રમ કરી અને કોર્પોરેટરો, ધારાસભ્યોએ વાહવાહી કરી હતી, પરંતુ હાલમાં જે જગ્યા ઉપર જે લોકો લાંબી લાંબી કતારોમાં લાઈનમાં ઊભા છે તેઓ માટે પાણીની સુવિધા નથી, મંડપની સુવિધા નથી, કોઈ જાતની ખુરશી બેસવા વ્યવસ્થાની સુવિધાઓ નથી. એટલે ખાસ કરીને જ્યારે વોટ લેવાનો હોય છે ત્યારે આ જ કોર્પોરેટરો અને આ જ ધારાસભ્ય જે કહેવાય છે કે વોટિંગ બૂથ લગાવતા હોય છે, ટેબલ ખુરશીઓ લગાવતા હોય છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓને અમારી વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે આપણા સ્ટાફની પણ જે વધારો કરવાની જરૂર છે. એટલે આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જેટલી પણ બેદરકારીઓ જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે તમામ રીતની સુવિધાઓ, સવલતો આપવામાં આવે તેવી અમારી માંગ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.